નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જીએસટીવી અને the H B Kapadia group of સ્કૂલ્સના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ pass thavanu panchamrut કાર્યક્રમમાં હું કે એમ રાવલ આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સ વાણીજ્ય વ્યવસ્થા અને સંચાલન આ વિષયમાં અગાઉ આપણે પ્રકરણ એક, બે, ત્રણ અને તેરના પ્રકરણોનો આપણે અભ્યાસ કરેલો, તેના મૂંઝવતા પ્રશ્નો જોયેલા. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે પ્રકરણ ચાર, પાંચ, છ ની ચર્ચા કરેલી અને તેના મૂંઝવતા પ્રશ્નો જોયેલા. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આજે પ્રકરણ સાત, આઠ અને નવ, જેનો બોર્ડમાં કુલ ગુણભાર ઓગણીસ ગુણનો રહેલો છે, તેના પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરવા એકત્રિત થયા છીએ. ત્યારે પ્રકરણ નંબર સાત કર્મચારી વ્યવસ્થા ભાગ એક, કે જેનો કુલ ગુણભાર પાંચ છે, તેની સૌપ્રથમ આપણે અત્યારે ચર્ચા કરવા માંગીએ છીએ. પ્રકરણ નંબર સાત કર્મચારી વ્યવસ્થા, એમાં સૌપ્રથમ મિત્રો આપણે જાણીએ છીએ કે કર્મચારી વ્યવસ્થા એટલે શું અને તેનું કાર્યક્ષેત્ર જણાવો. આવો એક તમને પાંચ ગુણનો પ્રશ્ન પૂછી શકાય. વિભાગ ઈ, કે જેમાં પાંચ ગુણનો લોંગ ક્વેશ્ચન આવે છે, તેની રજૂઆત કરતી વખતે મિત્રો સૌપ્રથમ અર્થ, જેનો એક ગુણ અને તેનું કાર્યક્ષેત્ર, જેના ચાર ગુણ રહેલા છે. આ મુદ્દાને આપણે આ પ્રમાણે દર્શાવી શકીએ. મિત્રો, કર્મચારી વ્યવસ્થાનો અર્થ એટલે કર્મચારીઓની ભરતી, પસંદગી, તાલીમ, બઢતી, બદલી અને નિવૃત્તિ પછીના કાર્યોની પ્રક્રિયા એટલે કર્મચારી વ્યવસ્થા. જ્યારે મિત્રો કોઈ પણ એકમ વ્યવસ્થા તંત્રને સફળ બનાવવા માગે તો એ વખતે તેણે સૌ પ્રથમ કર્મચારી વ્યવસ્થા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. જ્યારે એ સૌ પ્રથમ કર્મચારીઓની ભરતીની પ્રોસેસ શરૂ કરે તો તે વખતે તેની પાસે માત્ર ઉમેદવારો અરજીઓ મોકલી આપે છે. આ અરજીઓ વાંચીને એમાંથી યોગ્ય ઉમેદવારોની પસંદગી કરવાની હોય છે. તો સૌ પ્રથમ કર્મચારીઓને અરજીઓ કરવા માટે પ્રોત્સાહિત કરવાનું કાર્ય એટલે ભરતી. પરંતુ ત્યારબાદ આવેલી જે અરજીઓ છે તેમાંથી યોગ્ય ઉમેદવારની પસંદગી કરવાનું કાર્ય એટલે પસંદગીનું કાર્ય. મિત્રો, આ પસંદગી જો યોગ્ય થયેલી હશે તો વ્યવસ્થા તંત્ર છે એ વધારે અસરકારક બનાવી શકાશે. ત્યારબાદ મિત્રો, જે કર્મચારીઓ આપણી પાસે આવે છે એમને આપણા એકમની નીતિ અને આપણા એકમના જે નિયમો છે એને અનુસાર તાલીમ આપવી જ રહી, કારણ કે કર્મચારી પાસે શૈક્ષણિક લાયકાત છે, પરંતુ આપણા એકમની પોલિસી શું છે એ કર્મચારીને સમજાવવી પડે.
તથા તેને એ પ્રમાણે કામ કરવાની તાલીમ પણ આપવી પડે. દરેક વ્યક્તિને જો તાલીમ આપવામાં આવશે તો આવી તાલીમ એ એકમ અને કર્મચારી બંને માટે ફાયદાકારક સાબિત થશે. ત્યારબાદ મિત્રો, જે કર્મચારીઓ સારું કાર્ય કરે છે તેને એના કાર્યથી વધારે આગળના એક સ્ટેપ ઉપર લઈ જવાની કાર્યવાહી એટલે બઢતીનું કાર્ય. કર્મચારી જ્યારે સતત એકના એક સ્થાને કાર્ય કરતો હોય છે તો લાંબા ગાળે એ કંટાળી જાય છે. એમાંથી એને બહાર લાવવાનો આ એક સરસ રસ્તો છે કે એને બઢતી આપવાથી એને ફરી પાછો પ્રોત્સાહિત કરી શકાય. તદુપરાંત સારા કર્મચારીઓ છે એમના કાર્યની નોંધ લઈને પણ એમને એમના કાર્યની કદરના ભાગરૂપે બઢતી આપી શકાય. ત્યારબાદ મિત્રો, બઢતી જે કર્મચારીઓને આપીએ છીએ તથા ઘણા વિભાગો એવા પણ હોય છે કે જ્યાં આપણને અમુક ચોક્કસ પ્રકારના કર્મચારીઓની આવશ્યકતા રહે છે. એ વખતે આપણા જ કર્મચારીઓમાંથી ઘણા કર્મચારીઓને આપણે ટ્રાન્સફર કરીને એટલે કે બદલી દ્વારા અન્ય જગ્યાએ મોકલી શકીએ છીએ. આપ જોતા જશો કે ધંધાકીય એકમ જ્યારે એક શાખા અમદાવાદમાં લઈને બેસે છે અને ફરી પાછી એક નવી શાખા એ સુરતમાં બનાવવા માટે જાય છે, તે વખતે એની પાસે તાલીમબદ્ધ જે કર્મચારીઓ છે એમાંથી થોડાક કર્મચારીઓને પસંદ કરી અને એમને ટ્રાન્સફર દ્વારા તમે સુરતની શાખામાં મોકલી આપ્યા કે જ્યાં આપણું હજી બજાર અસ્તિત્વમાં જ નથી આવ્યું, પણ એ બજારની અંદર પણ આ કર્મચારીઓ તાલીમ પામેલા છે એટલે આપણા એકમની પોલિસી પ્રમાણે કર્મચારીઓને એ તાલીમ આપશે અને આપણી નીતિને સફળ બનાવવા માટે મદદરૂપ બનશે. અને માટે આવી બદલીને આપણે પોઝિટિવ રીતે પણ લઈ શકીએ. અહીંથી મિત્રો ઘણી વખત બે માર્કનું એક વિધાન પૂછાતું હોય છે અને એ વિધાન આવું છે, બદલી એ નિષેધાત્મક પગલું નથી. ઘણા લોકો બદલીને નકારાત્મક પગલું ગણે છે, પરંતુ વાસ્તવમાં એ હકારાત્મક, સકારાત્મક અને એક પોઝિટિવ પ્રક્રિયા છે. જ્યારે બદલી કરવામાં આવે ત્યારે કર્મચારીને સાથી બદલી કરવામાં આવેલી છે તેના કારણો સ્પષ્ટ જણાવવા જોઈએ કે જેથી એના મનમાં કોઈ સંદેહ ન રહે. ત્યારબાદ મિત્રો અપકર્ષની વાત આવે. ઘણા કર્મચારીઓને આપણે વારંવાર સૂચના આપીએ છીએ છતાં પણ એ કાર્ય આપણા એકમની પોલિસી મુજબ થતું નથી. એ વખતે એકમે અપકર્ષની કાર્યવાહી કરવી પડે છે. અપકર્ષ ચોક્કસ કર્મચારીઓ માટે અપ્રિય પગલું છે. આ તમને એમસીક્યુમાં પૂછી શકાય. અપકર્ષ એ કર્મચારીઓ માટે કેવું પગલું છે, બરાબર. ત્યારબાદ મિત્રો છટણી, ખાસ કરીને મંદીના સમયગાળા દરમિયાન જ્યારે જ્યારે એકમ એ આર્થિક ખૂબ જ પછાત બનતું જાય છે એ વખતે કોસ્ટ કંટ્રોલિંગના ભાગરૂપે અમુક ચોક્કસ એકમો સામૂહિક છટણી કરતા હોય છે. ઘણી વખત મિત્રો તમે ન્યૂઝપેપરમાં વાંચ્યું હશે કે બેંક દ્વારા અમુક ચોક્કસ કર્મચારીઓની છટણી કરવામાં આવી, તો આ મંદીના સમયગાળામાં આવા પગલાં લેવાતા જોવા મળે છે મિત્રો. ત્યારબાદ કર્મચારી છે એ જે કાર્ય કરે છે એના બદલામાં એને આપણે પગાર તો આપીએ જ છે, આ ઉપરાંત વળતર અને પ્રોત્સાહનો પણ આપી શકીએ. એ પણ એક કર્મચારી વ્યવસ્થાનું એક અગત્યનું કાર્ય ગણી શકાય. અને ત્યારબાદ કર્મચારી આપણા એકમમાંથી નિવૃત્ત થાય છે. જ્યારે નિવૃત્ત થાય છે તો એ નિવૃત્તિ પછીના પણ કાર્યો એકમે નિભાવવાના હોય છે. જેમ કે એને પેન્શન સમયસર મળી રહે, સામાજિક સલામતીની સુવિધાઓ આપવી, તબીબી સારવાર મળી રહે એવી વ્યવસ્થાઓ ઊભી કરવી, આ બધા કાર્યો પણ અહીં થઈ શકે મિત્રો. તો આમ આજે સીએસઆરના યુગની અંદર આ કર્મચારી વ્યવસ્થા એ આ કાર્યક્ષેત્રને નિભાવી શકે. ત્યારબાદ મિત્રો પ્રકરણ નંબર સાત, એનો એક અગત્યનો પ્રશ્ન છે જે તમને ત્રણ ગુણમાં પૂછી શકાય. માનવ સંસાધન સંચાલનની પ્રક્રિયા સમજાવો. મિત્રો જ્યારે માનવ સંસાધન સંચાલનની પ્રક્રિયા સમજાવવાની વાત હોય તો એ વખતે આ પ્રક્રિયાને મુખ્યત્વે બે ભાગમાં વહેંચી શકાય. એક માનવ સંસાધન આયોજન સંબંધિત તબક્કા અને બે કર્મચારીઓના વળતર અને વિકાસ સંબંધિત તબક્કા. સૌપ્રથમ આપણે માનવ સંસાધન આયોજિત સંબંધિત તબક્કાની જો ચર્ચા કરીએ તો સૌપ્રથમ આપણે નવા કર્મચારીઓની નિમણૂક કરવી, જ્યાં જરૂર પડે ત્યાં કર્મચારીઓની સંખ્યા વધારવી. નંબર બે, બિનજરૂરી કર્મચારીઓની સંખ્યા ઘટાડવી. એકમમાં આપણી પાસે જેટલા કર્મચારીઓ છે એમાંથી થોડાક કર્મચારીની આપણને અત્યારે જરૂર નથી, તો એ સમયે આ સંખ્યાને આપણે ઘટાડી શકીએ મિત્રો. ત્યારબાદ યોગ્ય સ્થાને યોગ્ય વ્યક્તિની ગોઠવણી કરવી. ધારો કે હિસાબ વિભાગ છે તો એમાં એકાઉન્ટન્ટની આપણે નિમણૂક કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ નંબર ચાર, દોરવણી અને માર્ગદર્શન આપવું. કર્મચારી સારી રીતે કાર્ય કરી શકે એ હેતુથી એને એના કાર્યની કોઈ પણ ક્ષતિઓ નડે નહીં એ સ્વરૂપે દોરવણી અને માર્ગદર્શન એકમમાં અપાવવું જોઈએ. આ એક એચઆરનો ભાગ છે એમ કહી શકાય. ત્યારબાદ મિત્રો કર્મચારીઓના વળતર અને વિકાસ સંબંધિત તબક્કાની જો ચર્ચા કરીએ તો પ્રથમ કાર્ય સંબંધી તાલીમ આપવી. કર્મચારી કાર્ય શીખીને આવે છે પરંતુ આપણા એકમમાં એણે કઈ રીતે કાર્ય કરવાનું છે આ વાત એને આપણે સમજાવવાની છે મિત્રો. ત્યારબાદ વિકાસની તકો પૂરી પાડવી. આપણા એકમમાં આવેલો કર્મચારી એ અહીંથી ડેવલપ થઈને જાય એ પ્રકારે દરેક ધંધાકીય એકમ એ માનવ સંસાધન સંચાલનની અગત્યની કાર્યવાહી અહીંયા કરશે મિત્રો. ત્યારબાદ નંબર સાત, વળતર અને લાભો આપવા. કર્મચારી સારું કાર્ય કરે છે તો એના કદરના ભાગરૂપે પગાર ઉપરાંત આપણે વળતર અને બીજા અન્ય આર્થિક લાભો એને આપી શકીએ. અહીં માત્ર આર્થિક નહીં પરંતુ બિન આર્થિક લાભોને પણ આપણે અહીં આપીએ તો પણ ચાલે મિત્રો. ત્યારબાદ નંબર આઠ, સમસ્યાઓ ઉકેલવી. કર્મચારીના ઘણા બધા પ્રશ્નો હોય છે કાર્ય વખતે, એ સમસ્યાઓ કઈ છે એ પહેલાં જાણો અને ત્યારબાદ આ પ્રશ્નો છે એને ઉકેલવાના પ્રયત્ન કરો. આ મિત્રો માનવ સંસાધન સંચાલનની સમગ્ર પ્રક્રિયાને કુલ આઠ મુદ્દામાં આ સ્વરૂપે તમે વહેંચી શકો અને સમજાવી શકો મિત્રો. આમ હવે એક ટૂંકો વિરામ લઈએ, ત્યાં સુધી આપ ચોક્કસ જોતા રહેશો pass thavanu panchamrut. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ ફરી આપણે ધોરણ બાર વાણીજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષય કે જેમાં પ્રકરણ આઠ અને નવના બોર્ડની દ્રષ્ટિએ મહત્ત્વના છે એવા થોડાક પ્રશ્નો એની ઉપર એક નજર નાખીએ. તો સૌપ્રથમ મિત્રો, ભરતી માટેના પ્રાપ્તિ સ્થાનો. તો પ્રકરણ આઠ કે જેનો આ બહુ મહત્ત્વનો પ્રશ્ન છે, જેનો બોર્ડમાં ગુણભાર સાત ગુણનો રહેલો છે. જો એની વાત કરીએ તો આપણને એક માર્કની અંદર એવો પ્રશ્ન પૂછાઈ શકે કે ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો જણાવો. તો આપણે અહીં બે પ્રાપ્તિ સ્થાનો લખવાના રહે. આપણી પાસે કુલ ચાર પ્રાપ્તિ સ્થાનો ઉપલબ્ધ છે. બદલી, બઢતી, કર્મચારીઓના મિત્રો કે સગા સંબંધી મારફતે અને અગાઉથી છૂટા કરેલ કર્મચારીઓને પરત બોલાવવા એટલે કે રિકોલ. આવી રીતે પણ આપણે કર્મચારીઓ એની ભરતી એ કરી શકીએ. બદલી, આપણા જૂના કર્મચારીઓ છે એમને નવી શાખામાં ટ્રાન્સફર કરીને કર્મચારી મેળવી શકાય. આપણા જે અત્યારે વર્તમાન કર્મચારીઓ છે એમને આપણે પ્રમોટ કરીને આપણા એકમમાં લાવી શકીએ. તદુપરાંત કર્મચારીઓના મિત્રો કે સગા સંબંધી બિન સંચાલકીય કર્મચારીઓની ભરતી કરવી હોય તો એ વખતે આ બહુ મહત્વનું પ્રાપ્તિ સ્થાન છે એવું આપણે કહી શકીએ. ત્યારબાદ મિત્રો રિકોલ. ઘણી વખત આપણે જોયું છે કે બેંકો સામૂહિક છટણી કરે છે. એનું મુખ્ય કારણ હતું મંદીની સ્થિતિ, પરંતુ હવે ફરી પાછી બજારમાં એવી સ્થિતિ ઉદ્ભવે છે કે જેથી કર્મચારીઓની નવેસરથી ભરતી કરવાની જરૂર પડી. જે તે સમયે કર્મચારીનું કાર્ય સારું જ હતું, પરંતુ આપણે મંદીની સ્થિતિમાં એને કામ આપી શકીએ તેવી સ્થિતિમાં નહોતા. એવા કર્મચારીઓની યાદી આપણા એકમમાં બનાવેલી હોય અને એવા કર્મચારીઓને આપણે રિકોલ કરીને બોલાવી શકીએ અને આ રીતે આંતરિક પ્રાપ્તિ સ્થાનો મારફતે પણ આપણે કર્મચારીની ભરતી કરી શકીએ. ત્યારબાદ મિત્રો બાહ્ય પ્રાપ્તિ સ્થાનોની જો ચર્ચા કરીએ તો અહીંથી પાંચ ગુણનો અતિ મહત્વનો એવો લોંગ ક્વેશ્ચન પૂછાવાની શક્યતા છે. આ પ્રશ્ન પ્રમાણે જોઈએ તો પ્રથમ નંબર આવે છે જાહેરાત, એડવર્ટાઇઝ દ્વારા. આવા પ્રકારે જ્યારે આપણે ભરતી કરતા હોઈએ તો સંચાલકીય કર્મચારીઓ મોટા ભાગે આ સ્વરૂપે મેળવવામાં આવે છે.
તદુપરાંત ઈઈઆઈ એટલે કે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ ઇન્સ્ટિટ્યૂટ, રોજગાર વિનિમય સંસ્થાના મારફતે કર્મચારીઓની ભરતી આ રીતે આપણે કરી શકીએ. તદુપરાંત કોન્ટ્રાક્ટરને જોબર, ઘણા વ્યવસાય એવા છે કે જેની અંદર આજે પણ ચોક્કસ પ્રકારે કોન્ટ્રાક્ટ સોંપાય છે, જેમ કે બાંધકામ ઉદ્યોગ, ચાના બગીચા જેમાં ચાના પત્તા વીણવાના હોય તો આવા કોન્ટ્રાક્ટ સોંપાતા હોય તો એ સમયે પણ તમે કર્મચારીઓને ત્યાં બાહ્ય પ્રાપ્તિ સ્થાનોના માધ્યમથી બોલાવી શકો. ત્યારબાદ મિત્રો, ટેકનિકલ સંસ્થાઓ અને કોલેજો કે યુનિવર્સિટી માધ્યમથી પણ કર્મચારીઓની ભરતી કરી શકાય. આજે આ બહુ મહત્વનું પ્રાપ્તિ સ્થાન છે. તમે એક શબ્દ સાંભળ્યો હશે, સીઆર, કેમ્પસ રિક્રુટમેન્ટ, અથવા તો પીસી એટલે કે પ્લેસમેન્ટ કેમ્પ્સ. આઈઆઈએમમાં દર વર્ષે આપણે જોઈએ છે કે આવી પ્લેસમેન્ટ કેમ્પ્સ કરવામાં આવે છે, જેમાં જે તે મહાવિદ્યાલયો કે યુનિવર્સિટીની અંદર કંપની ડાયરેક્ટ સંપર્ક કરે છે અને તેના હોશિયાર વિદ્યાર્થીઓ એમને સીધી જ કર્મચારી તરીકે ભરતી કરી શકે. માટે આજના યુગમાં આ એ આશીર્વાદરૂપ પ્રાપ્તિ સ્થાન છે એવું આપણે કહી શકીએ. ત્યારબાદ મિત્રો, ગેટ ઉપર ભરતી, રોજમદાર પ્રકારના કર્મચારીઓ કે જે કર્મચારીઓ દરરોજ કામ કરે છે અને સાંજે વેતન મેળવે છે, તેવા કર્મચારીઓ મેળવવા માટે એક આશીર્વાદરૂપ પ્રાપ્તિ સ્થાન છે. ત્યારબાદ કર્મચારી એજન્સી દ્વારા કોઈ ચોક્કસ કર્મચારી એજન્સીને આપણે આ કામ સોંપીએ કે ભાઈ અમારે કર્મચારીઓ જોઈએ છે, આપણી પાસે ઇન્ટરવ્યૂ લેવા માટે નિષ્ણાત વ્યક્તિઓ નહીં હોય, તો એવા સંજોગોમાં કર્મચારી એજન્સીનો ઉપયોગ કરી શકાય છે. આજના યુગમાં જેમ આપણે ટેકનિકલ સંસ્થાઓનો સંપર્ક કરતા હતા, એમ અત્યારે કર્મચારી એજન્સીઓ માત્ર આ જ કાર્ય કરવા માટે ટેવાયેલી છે અને એ મદદરૂપ સાબિત થઈ શકે. ત્યારબાદ મિત્રો, જેમ રિકોલ હતું એવું જ અહીં પ્રતીક્ષા યાદી, જેને આપણે અંગ્રેજીમાં ડબલ્યુ એલ એટલે કે વેટિંગ લિસ્ટ કહીશું. આ વેટિંગ લિસ્ટના મારફતે પણ તમે અગાઉ જ્યારે ભરતી કરેલી તો જે પસંદ નહોતા થયેલા એવા કર્મચારીઓ એની એક ચોક્કસ યાદી બનાવેલી છે. આ યાદી એને આપણે ફરી પાછી અહીં યાદ કરી અને એમાંથી પણ કર્મચારીઓની ભરતી કરી શકીએ. આમ બાહ્ય પ્રાપ્તિ સ્થાનોમાં આ પ્રાપ્તિ સ્થાનોનો સંપર્ક કરાય. અહીં પાંચ મુદ્દા લખવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો, પ્રકરણ નંબર નવ કે જેનો ગુણભાર સાત ગુણનો રહેલો છે, એની જો ચર્ચા કરીએ તો એમાં એક બહુ મહત્વનો પ્રશ્ન છે, સમય વેતન પ્રથા અને કાર્યવેતન પ્રથાનો તફાવત. જ્યારે તફાવત લખતા હોઈએ તો એ વખતે ત્રણ પાર્ટ પાડવા. નંબર એક મુદ્દો, ત્યારબાદ જે વિશે પૂછાયું છે તે એટલે કે સમય વેતન પ્રથા, અને નંબર ત્રણ કાર્યવેતન પ્રથા.
સૌ પ્રથમ મુદ્દાની જો રજૂઆત કરીએ તો અહીં આધાર, આ રીતે મુદ્દા જો લખવામાં આવે તો આપણને એક્ઝામ સમયે સરળતાથી લખવામાં મદદરૂપ સાબિત થાય છે. એ સમય વેતન પ્રથા એ સમય આધારિત છે. અહીં સમયને ધ્યાનમાં રાખીને વેતન ચૂકવાય છે. જ્યારે કાર્યવેતન પ્રથામાં ઉત્પાદન એકમ આધારિત થતું હોય છે, એટલે કે એણે કેટલા એકમો બનાવ્યા એના આધારે એ કર્મચારીને એ વેતન ચૂકવાય છે. જો એક એકમના સો રૂપિયા નક્કી કર્યા હોય અને સાંજે એ કર્મચારીએ દસ યુનિટ બનાવેલા છે તો સો ગુણ્યા દસ એટલે કે એ કર્મચારીને આપણે એક હજાર રૂપિયા વેતન ચૂકવવાનું થાય. ત્યારબાદ મિત્રો, સમય વેતન પ્રથામાં વેતનની ખાતરી મળે છે, એટલે કે કર્મચારી ચોક્કસ નિશ્ચિંત હોય છે કે એને અમુક ચોક્કસ કલાક કામ કર્યું છે એનું વેતન એને મળવાનું છે. જ્યારે કાર્યવેતન પ્રથામાં વેતનની ખાતરી મળતી નથી, કારણ કે જેટલા એકમો ઉત્પાદિત કરે છે એટલા જ એકમોનું એને વેતન મળશે, જેટલા એકમો એ નહીં બનાવી શકે એનું વેતન એને મળવાનું નથી. ઘણી વખત એકમમાં પ્રશ્નો આવતા હોય છે, એ વખતે અહીં વેતન ન પણ મળે આવું સંભાવના છે. ત્યારબાદ મિત્રો, કાર્યક્ષમતા. અહીં કર્મચારીને સમય વેતન પ્રથામાં પ્રોત્સાહન મળતું નથી, કારણ કે નક્કી કરેલા સમયનું જ વેતન મળવાનું છે. જ્યારે કાર્યવેતન પ્રથામાં કર્મચારી સારું કાર્ય કરે છે, વધારે એકમો બનાવે છે તો એનું એને પ્રોત્સાહન મળે છે. ત્યારબાદ મિત્રો, બગાડની શક્યતા. સમય વેતન પ્રથામાં બગાડની શક્યતા પ્રમાણમાં ઓછી છે, જ્યારે કાર્યવેતન પ્રથામાં બગાડની શક્યતા વિશેષ રહેલી છે. ત્યારબાદ મિત્રો, ગુણવત્તાની જો વાત કરીએ તો સમય વેતન પ્રથા એ ગુણવત્તાને જાળવી શકે છે, કારણ કે ક્વોલિટી વર્ક ત્યાં મળશે. જ્યારે કાર્યવેતન પ્રથા છે જેમાં ગુણવત્તા જળવાતી નથી, ઉતાવળે કામ કરવાના લીધે વધારે એકમો બનાવવા માટે કર્મચારી બિનજરૂરી ઉતાવળ કરે છે અને માટે ક્વોલિટી બગડે એની મેક્સિમમ શક્યતાઓ છે. ત્યારબાદ મિત્રો, યંત્ર જાળવણી ખર્ચ એ સમય વેતન પ્રથામાં ઓછો હોય છે, જ્યારે કાર્યવેતન પ્રથામાં વધારે હોય છે, કારણ કે કર્મચારી એ ધ્યાનથી કામ નથી કરતા તો એ વખતે ત્યાં યંત્ર જાળવણી ખર્ચ વધી શકે છે. આ મિત્રો, આ તફાવતને તમે આ રીતે છ મુદ્દામાં રજૂ કરી શકો, જે ત્રણ ગુણમાં તમને પૂછી શકાય. આવી જ રીતે મિત્રો, વિરામ બાદ હજી પણ આ જ સબ્જેક્ટમાં થોડું વિશેષ માર્ગદર્શન મેળવીશું. ત્યાં સુધી જોતા રહેશો pass thavanu panchamrut. વિરામ બાદ મિત્રો, સંભવિત પ્રશ્નો એની જો આપણે ચર્ચા કરીએ તો ફરી વખત આપણે પ્રકરણ નંબર સાત, આઠ અને નવ બોર્ડની દ્રષ્ટિએ અતિ મહત્વના એવા ઓગણીસ ગુણના જે પ્રશ્નો પૂછાય છે, આ પ્રશ્નોમાં કયા કયા પ્રશ્નો મારી દ્રષ્ટિએ આ વર્ષે મહત્વના છે જો એની વાત કરીએ તો સૌ પ્રથમ કર્મચારી વ્યવસ્થાનું કાર્યક્ષેત્ર સમજાવો. હમણાં જ આપણે એ કેવી રીતે પ્રશ્નની રજૂઆત કરવી જોઈએ એ વાત સમજ્યા મિત્રો. ત્યારબાદ બદલીનો અર્થ આપી બદલીના કારણો કોઈ પણ ચાર જણાવો. બદલીનો અર્થ એનો એક ગુણ રહેશે મિત્રો, જ્યારે બદલીના કારણો કોઈ પણ ચાર જણાવવાના છે. પ્રશ્ન અહીં બરાબર ધ્યાનથી વાંચો. જો ત્રણ ગુણની અંદર પ્રશ્ન પૂછ્યો હોય તો આવી રીતે પણ પ્રશ્ન પૂછી શકાય, બદલીના કારણો જણાવો. અહીં તમને કોઈ સ્પષ્ટતા ન કરી હોય તો પણ તમારે છ કારણો લખવાના રહેશે. અહીં અર્થ માગ્યો નથી એટલે અર્થ ન લખીએ તો ચાલે. ઘણી વખત ત્રણ ગુણના પ્રશ્નોની અંદર વિદ્યાર્થીઓ પ્રસ્તાવના લખતા હોય છે, જેની જરૂર નથી. અહીં માગ્યું છે તે મુજબ જ સમજૂતી આપવાની રહેશે. બદલીના કારણો આપણે જાણીએ છીએ તેમ ઘણા બધા હોઈ શકે. એમાંના મહત્વના તમારી દ્રષ્ટિએ જે તમને સરળ લાગે છે એને તમે પહેલાં સમાવી લો. જેમ કે આપણે એક અન્ય શાખા શરૂ કરી છે અને તે શાખામાં આપણને વર્તમાન જે કર્મચારી છે એની જરૂર છે, કારણ કે નવી શાખામાં આપણી પાસે કોઈ કર્મચારી નથી, તો એ સ્થાન ખાલી છે, તો ત્યાં તમે કર્મચારીને ટ્રાન્સફર આપીને લઈ જઈ શકો. તો આ એક કારણ થયું. આવી રીતે કુલ ચાર કારણો તમારે અહીંયા દર્શાવવાના રહેશે. ત્યારબાદ મિત્રો, કર્મચારી વ્યવસ્થાનું મહત્વ ટૂંકમાં સમજાવો. ત્રણ ગુણની ટૂંકનોંધ છે. અહીંથી એક બે ગુણનું વિધાન પણ પૂછાય છે. તમે તમારા માણસોને સાચવો, આ માણસો એ તમારી તમામ વસ્તુઓને સાચવશે. આ બહુ મહત્વનું વિધાન છે મિત્રો. આજના યુગમાં માત્ર કર્મચારી વ્યવસ્થા એ કર્મચારી પૂરતું સીમિત રહ્યું નથી, પરંતુ એ એનાથી પણ આગળ વધે છે અને એચઆર સુધી જાય છે. એટલે કે માનવી એ આપણા ત્યાં જ્યારે કાર્ય કરવા આવે છે તો એને શક્ય હોય તેટલી ડેવલપમેન્ટની તકો પૂરી પાડો અને તમે એની આ બધી બાબતોને જો સાચવશો તો એ ચોક્કસ તમારી અન્ય તમામ કામગીરીને સાચવવાનો છે. આ વાતનો જે હાર્દ છે એ તમારે આ વિધાનમાં સમજાવવાનો રહેશે. ઘણી વખત વિદ્યાર્થી મિત્રો આ વાતને અંગ્રેજીમાં પણ પૂછવામાં આવે છે, તો પણ ગભરાવાની કોઈ જરૂર નથી, જવાબ તો તમારો એનો એ જ રહે છે મિત્રો. ત્યારબાદ પૂર્ણ સ્વરૂપ લખો, એક ગુણમાં પૂછાય છે. અહીં ધ્યાનથી વાંચીએ તો પીએમ એટલે કે પર્સોનેલ મેનેજમેન્ટ.
અહીં પર્સોનેલ મેનેજમેન્ટ કર્મચારી સંચાલનના સંદર્ભમાં પૂછવામાં આવેલું છે. અહીં ઉચ્ચાર લખી શકાય છે અથવા તો અંગ્રેજીમાં જ લખવાનું રહેશે, ગુજરાતી રૂપાંતરણ કરવાનું નથી. ત્યારબાદ મિત્રો એમપીપી એટલે કે મેન પાવર પ્લાનિંગ, માનવ શક્તિનું આયોજન કરવાનું છે. તમારી પાસે જેટલા કર્મચારી છે એમની જે શક્તિઓ છે એમને ઓળખો અને એનું આયોજન કરીને કર્મચારીઓની ગોઠવણી કરો, તો મેન પાવર પ્લાનિંગ. ત્યારબાદ H R D, human resources department, માનવ સંસાધન વિભાગ. ત્યારબાદ મિત્રો બઢતી માટેના ધોરણો જણાવો. આપણે જાણીએ છીએ તેમ બઢતી માટેના ધોરણો મુખ્યત્વે બે છે, એક સિનિયોરિટીના આધારે અને નંબર બે કાર્યક્ષમતાના આધારે. સિનિયોરિટીના આધારે મોટાભાગે સરકારી ખાતાઓમાં તમે જોતા જશો અને આજકાલ ખાનગી એકમો પણ છે, માટે ત્યાં કાર્યક્ષમતાના ધોરણે પણ બઢતી અપાતી હોય છે. જો કે હવે સરકારી ખાતાઓમાં પણ કાર્યક્ષમતાને પણ મહત્ત્વ અપાય છે. ચોક્કસપણે અહીં ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો લખો. હમણાં જ આપણે આંતરિક અને બાહ્ય પ્રાપ્તિ સ્થાનો જોયેલા, એમાંના ચાર પ્રાપ્તિ સ્થાનો એ અહીં તમે જણાવી શકો મિત્રો. ત્યારબાદ વૈજ્ઞાનિક ભરતીનો અર્થ આપો. હવે અહીં તમને અર્થ આપવાનું જ્યારે કહેવામાં આવેલું છે તો એ વખતે આવો અર્થ આપવા માટે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એ નોર્મલ રજૂઆત કરતા હોય છે. અહીં તમે આ પ્રમાણે પણ આકૃતિ દ્વારા રજૂઆત કરી શકો. જનરલી આપણે એક માર્કના પ્રશ્નોમાં આકૃતિ દોરતા નથી, પરંતુ અહીં આ એક પ્રશ્ન એવો છે કે જ્યાં તમે આકૃતિ દ્વારા રજૂઆત કરશો તો વધારે આકર્ષક લાગશે. મિત્રો વૈજ્ઞાનિક ભરતી કરતી વખતે ચાર બાબતો ધ્યાનમાં લેવાય છે. યોગ્ય સંખ્યામાં, એટલે કે તમને જેટલા કર્મચારીઓની જરૂરિયાત છે તેટલા જ કર્મચારીઓની તમે ભરતી કરો. ત્યારબાદ મિત્રો યોગ્ય સ્થાને, એટલે કે કર્મચારી આપણી પાસે જે આવે છે એને રાઈટ પ્લેસ ઉપર આપણે ભરતી કરવી જોઈએ. ત્યારબાદ મિત્રો યોગ્ય સમયે, રાઈટ ટાઈમે, આપણને જે સમયે કર્મચારીઓની જરૂરિયાત હોય તે સમયે જ ભરતી કરવી જોઈએ. અને ત્યારબાદ મિત્રો યોગ્ય લાયકાતવાળા કર્મચારીઓ, જો આપણને એકાઉન્ટન્ટની જરૂરિયાત છે તો એની શૈક્ષણિક લાયકાત આપણે કોમર્સ ગ્રેજ્યુએટ રાખી શકીએ. તો આ પ્રમાણે તમે એક લાયકાત નક્કી કરો અને એના આધારે આ ચર્ચા કરી શકાય મિત્રો. ત્યારબાદ જો આપણે મહત્વના કોઈ પ્રશ્નની વાત કરીએ તો એ છે પસંદગીની પ્રક્રિયા સમજાવો. મિત્રો પસંદગીની પ્રક્રિયા આ એક પાંચ ગુણનો પ્રશ્ન છે અને એ ચર્ચા કરતી વખતે મહત્વના તમારે આ મુદ્દાઓ ધ્યાનમાં લેવા જોઈએ, જેમ કે અરજીઓ મેળવવી, અરજીપત્રક ભરાવવું અને ચકાસવું, રોજગાર કસોટીઓ, રૂબરૂ મુલાકાત, ભૂતકાળની કારકિર્દીની તપાસ.
શારીરિક અને તબીબી તપાસ, પ્રાથમિક પસંદગી, અંતિમ પસંદગી અને કાર્ય સોંપણી. અહીં છેલ્લે સમીક્ષામાં આ વાત લખી શકાય કે તમે જે કર્મચારીની અંતિમ પસંદગી કરો છો આવા કર્મચારીને તમે નિમણૂક પત્ર આપો. આમ સમીક્ષામાં આની સાથે તમે આ પ્રશ્નની રજૂઆત કરી શકો મિત્રો. ત્યારબાદ પ્રકરણ નંબર આઠ અને નવ એના જે મહત્વના પ્રશ્નો છે, જો એની આપણે ચર્ચા કરીએ તો તફાવત આપો વિકાસ અને તાલીમ. જનરલી તમે ટેક્સ્ટબુકમાં જોશો તો તાલીમ અને વિકાસ આ રીતે આ મુદ્દાને સમજાવવામાં આવેલો છે, પરંતુ પેપર સેટર ઘણી વખત વિદ્યાર્થીઓની પરીક્ષા કરતા હોય છે, એ વખતે તફાવતની અંદર આ વાતને બદલી નાખે છે, તો એ વિકાસ અને તાલીમ આ સ્વરૂપે પૂછશે. તો બહુ ધ્યાનથી પ્રશ્ન વાંચો અને એને સમજાવો મિત્રો. ત્યારબાદ સમજાવો વેસ્ટિબ્યુલ તાલીમ અને તાલીમનું મહત્વ. તો વેસ્ટિબ્યુલ તાલીમ જ્યારે આપણે સમજાવવાની હોય તો એનો દોઢ ગુણ થાય અને તાલીમનું મહત્વ એનો દોઢ ગુણ, કારણ કે ત્રણ ગુણના પ્રશ્ન પૂછી શકાય. અને આ રીતે કરતા હોઈએ તો તાલીમનું મહત્વના ત્રણ જ મુદ્દા જણાવવાના રહે. અગાઉ આપણે જ્યારે વાત કરેલી તો એ વખતે જો ત્રણ ગુણ હોય તો માત્ર છ મુદ્દા પણ આવી શકે, પણ પ્રશ્ન જોવાનો છે એને ધ્યાનમાં રાખીને તમારે આ રજૂઆત કરવાની છે. ત્યારબાદ મિત્રો બે માર્કમાં પૂછાય આદર્શ વેતન પ્રથાના તત્વો જણાવો, કાર્યાનુસાર વેતન પ્રથાના ફાયદા અને મર્યાદા સમજાવો. તો અહીં પાંચ માર્કમાં હોય તો પાંચ અને પાંચ. ત્યારબાદ પ્રોત્સાહનના પ્રકારો જણાવો, એક ગુણનો પ્રશ્ન છે. વિધાન સમજાવો, વધુ ઉત્પાદન અને શ્રેષ્ઠ પરિણામ એ કાર્ય આધારિત વેતન પ્રથાનો સિદ્ધાંત છે. આ બે ગુણનો પ્રશ્ન છે જે તમે સમજાવી શકો. ત્યારબાદ મિત્રો અતિશય બારીકાઈવાળું કાર્ય હોય ત્યાં સમય વેતન પ્રથા વધુ અનુકૂળ છે, સમજાવો. ખાસ કરીને તમે જોયું હશે કે ઝીણવટભર્યું કામ હોય, હીરા ઘસવાનું કાર્ય હોય, આ બધામાં તમને અતિશય બારીકાઈવાળું કાર્ય છે માટે અહીં સમય વેતન પ્રથા વધારે અનુકૂળ આવે છે એવું આપણે જણાવી શકીએ. તો આ વાત આ રીતે રજૂ કરીને પ્રકરણ સાત, આઠ અને નવના મહત્વના પ્રશ્નો તમે રજૂ કરી શકો મિત્રો. હું એવું માનું છું કે તમને પ્રકરણ સાત, આઠના અને નવના મૂંઝવતા પ્રશ્નોનો ઉકેલ મળ્યો હશે. આવી જ રીતે આગળ પણ આ જ વિષયમાં હજી પણ આપણે વધુ માર્ગદર્શન મેળવતા રહીશું. તો ત્યાં સુધી ચોક્કસ જોતા રહેશો pass thavanu panchamrut.